હવે નેક્સ્ટ સ્થળ છે આપણું ચોટીલા. તો હવે ચાલો, અમે જઈએ ચોટીલા ચામુંડમાના દર્શન કરવા. તો નેક્સ્ટ પાર્ટ માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, રાધે રાધે.
તો hello guys, Radhe Radhe, back to my vlog. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે ચોટીલા અને હવે ચાલતા ચાલતા જઈએ છીએ મંદિર આગળ અને સામે દેખાય છે ચોટીલા ચામુંડમાનો ડુંગર અને આપણે 900 પગથિયા ચડીને જવાનું છે ઉપર દર્શન કરવા ચામુંડમાના. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે મંદિરના ગેટ આગળ અને હવે અહીંથી આપણે 900 પગથિયા ચડીને જવાનું છે અમારે ઉપર મંદિરમાં દર્શન કરવા માટે. તો ચાલો, અમે જઈશું ઉપર. તો વ્લોગ જોતા રહેજો, હું તમને દર્શન કરાવીશ ચામુંડમાના. તો ગાઈસ, ફાઇનલી 900 પગથિયા ચડીને અમે જઈએ છીએ ઉપર ચોટીલા ચામુંડમાના દર્શન કરવા માટે. તો આખો દિવસ ફર્યા છે, થોડો થાક લાગ્યો છે, પણ હવે આપણે ધીરે ધીરે જઈએ ઉપર.
ચાલો. જય ચામુંડ.
ચાલો, હવે આપણે ઉપર પહોંચીને બતાવું તમને, વ્લોગ જોતા રહેજો. તો ગાઈસ, જો આપણે 800 પગથિયા ચડી ગયા અને ફક્ત ખાલી 100 પગથિયા જ બાકી છે અને થોડો થાક લાગ્યો છે. અને અહીંથી જો હું તમને બતાવું કે નીચેનો વ્યૂ આવો દેખાય છે. અને હજી આટલું ઉપર જવાનું બાકી છે, હજી 100 પગથિયા બાકી છે. તો ચાલો, હવે આપણે જઈએ ફાઇનલી ઉપર પહોંચીને પછી હું તમને બતાવું ઉપરથી મંદિર.
ગાઈસ, ફાઇનલી 900 પગથિયા ચડીને આવી ગયા ઉપર ચોટીલા ચામુંડમાં દર્શન કરવા. થાકી ગયા, બહુ થાક લાગ્યો. જો આ છે ચોટીલા ચામુંડમાં દર્શન. 900 પગથિયા ચડીને તમને અહીંયા દર્શન કરવા મળશે. જો આ છે મંદિર, અહીંયા બધા ગરબા કરે છે. હવે આપણે જઈએ છીએ અંદર મંદિરમાં દર્શન કરવા. તો ચાલુ રાખજો, તમને બધા દર્શન કરાવું ચામુંડમાના. ચાલ ચાલ. મોબાઈલ બનાવી નહીં ને, લખેલો નહીં ને કે? ચાલો ભાઈ, અહીંયા શૂટિંગ ઉતારવા દે છે એટલે વાંધો નહીં. તો ગાઈસ, જો આજે ચોટીલા ચામુંડમાનું મંદિર, દર્શન કરી લો બધા. જય ચામુંડામાં.
તો ગાઈસ, ફાઇનલી 900 પગથિયા ચડીને ચામુંડ માતાજીના દર્શન કરી લીધા અને અહીંયા ઉપર આવીને લોકો માતાજીના ગરબા કરે છે, એટલે પછી અમે પણ અહીંયા માતાજીના ગરબા કરી લીધા.
ના, ચામુંડમાના ડુંગર ઉપર ગરબા.
તો ગાઈસ, મંદિરમાં દર્શન થઈ ગયા મસ્ત, ઉપર ચડીને નીચે આવી ગયા. હવે જો આ છે માર્કેટ અહીંનું. અહીંયા માર્કેટમાં પડીએ.
હજી તો પીપળી જવાની છે. લીમડીમાં જ પૂરા નહીં, લીમડી.
બધા થાકી ગયા ચાલી ચાલીને. તો ગાઈસ, ફાઇનલી પછી ચામુંડ માતાજીના દર્શન કરીને ચોટીલાથી અમે નીકળી ગયા સુરત જવા માટે અને વચ્ચે આવી ગઈ હોટલ ને હોટલમાં જમીને પછી આપણે નીકળી ગયા સુરત જવા માટે. તો સવારે પહોંચી જઈશું સુરત. ચાલો, તો સવારે આપણે મળીએ સુરતમાં. તો ગાઈસ, અમારો પ્રવાસ પૂરો અને સવારે પાછા આવી ગયા અમે અમારા ઘર આગળ. અને હવે આપણે મળશું બીજા વ્લોગમાં. જો આ વ્લોગ મારા ગમ્યા હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને મારી આઈડીને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં. રાધે રાધે, thank you.